ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય પહેલો. પરીક્ષિત રાજા કહે છે, આપે ચંદ્રવંશ તથા સૂર્યવંશનો વિસ્તાર કહ્યો અને તે બંને વંશમાં ઉત્પન્ન થયેલા રાજાઓનું પરમ અદ્ભુત ચરિત્ર પણ કહ્યું. હે મુનિવર, સ્વધર્મ પાળનારા યદુરાજાનો વંશ તો ઘણા વિસ્તારથી કહ્યો. હવે એ વંશમાં બલરામની સાથે અવતરેલા વિષ્ણુના પરાક્રમો અમને કહો. જગતનું પાલન કરનાર વિશ્વાત્મા ભગવાને યદુના વંશમાં અવતરીને જે પરાક્રમો કર્યા છે તે વિસ્તારથી અમને કહો. મુક્ત, મુમુક્ષુ અને વિષયી એમ ત્રણ પ્રકારના લોકો આ જગતમાં છે. તેઓમાંથી કોઈને પણ ભગવાનની કથામાં તૃપ્તિ થતી નથી, કેમ કે તૃષ્ણા વગરના મુક્ત પુરુષો તેને ગાયા કરે છે. એ કથા સંસારના ઔષધરૂપ છે. તેથી મુમુક્ષુ લોકોને પણ સંસારમાંથી છૂટવાનો એ જ ઉપાય છે. કાન અને મનને પ્રિય લાગનાર હોવાથી વિષયી પુરુષોને પણ સર્વોત્તમ વિષય એ જ છે. માટે પશુની સમાન વૃત્તિવાળા કેવળ મૂર્ખ પુરુષ વિના બીજો કયો પુરુષ ભગવાનની કથામાંથી વિરામ પામે, અર્થાત ન જ પામે. અમારે તો ભગવાનની કથા નિરંતર સાંભળવી જ જોઈએ, કેમ કે અમારા કુળના દૈવતરૂપ તો શ્રી કૃષ્ણ જ હતા. યુદ્ધમાં દેવતાઓને પણ જીતી લેનારા ભીષ્મદેવજી આદિ અતિરથીઓ રૂપી મોટા મત્સ્યોને લીધે જેને કોઈનાથી પણ તરી શકાય નહીં એવા કૌરવોના સૈન્યરૂપી મહાસાગરને મારા દાદા પાંડવો ભગવાન રૂપી વહાણના આશ્રયથી વાછરડાના પગના ખાબોચિયા જેવો ગણી તરી ગયા હતા. ભગવાને કેવળ પાંડવોની રક્ષા કરી હતી એમ નથી, પણ આ મારા શરીરની પણ એમણે જ રક્ષા કરી છે. કૌરવો અને પાંડવોના વંશના બીજરૂપ આ મારું શરીર કે જે અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી બળી જતું હતું, તેનું પણ ભગવાને પોતાના શરણે આવેલી મારી માતાના ઉદરમાં પ્રવેશીને સુદર્શન ચક્ર દ્વારા રક્ષણ કર્યું છે.
હે વિદ્વન, સમગ્ર પ્રાણીઓની અંદર પુરુષ રૂપે સ્થિત કાર્યને કરનારા અને બહાર કાળરૂપે વિનાશને કરનારા અને પોતાના સંકલ્પથી જ મનુષ્ય ભાવનું અનુકરણ કરનારા એવા શ્રી કૃષ્ણના પરાક્રમ કહો. શેષનાગના અવતારરૂપ બલરામને એકવાર આપે રોહિણીના પુત્ર કહ્યા અને બીજી વાર દેવકીના પુત્ર કહ્યા, તો બીજા દેહ વિના તેમને દેવકીના ગર્ભનો સંબંધ શાથી થયો? ભગવાનને કંસની બીક લાગવી તો સંભવે જ નહીં, છતાં તે પોતાના પિતાનું ઘર છોડીને વ્રજમાં શા માટે પધાર્યા? ભક્તોના રક્ષક ભગવાને પોતાની જ્ઞાતિઓની સાથે કયા સ્થળમાં નિવાસ કર્યો હતો? ભગવાને વ્રજમાં રહીને તથા મથુરામાં રહીને શી શી લીલા કરી હતી અને પોતાના મામા કંસ, કે જેને મારવો ન જોઈએ, છતાં તેને પોતાના હાથે શા માટે માર્યો? મનુષ્યનો દેહ ધરીને યાદવોની સાથે મથુરામાં કેટલા વર્ષ સુધી રહ્યા હતા અને તે ભગવાનને કેટલી સ્ત્રીઓ હતી? હે સર્વજ્ઞ મુનિ, આ અને આ ઉપરાંત પણ જે કોઈ ભગવાનનું ચરિત્ર હોય તે સઘળું મને કહેવા માટે યોગ્ય છો, કેમ કે એ વિષયમાં મને શ્રદ્ધા છે. મેં જો કે અન્ન કે જળ છોડી દીધેલા છે, તો પણ તમારા મુખારવિંદમાંથી નીકળતું ભગવાનની કથારૂપી અમૃતનું પાન કરું છું, તેથી બીજાઓથી સહન ન કરી શકાય એવા ભૂખ અને તરસ મને બાધ પમાડી શકતા નથી. સૂતજી કહે છે, હે શૌનક મુનિ, વૈષ્ણવોમાં મુખ્ય શુકદેવજી આ પ્રમાણે ઉત્તમ પ્રશ્ન સાંભળી પરીક્ષિત રાજાની પ્રશંસા કરીને કળિયુગના દોષોને દૂર કરનારું ભગવાનનું ચરિત્ર કહેવા લાગ્યા. શુકદેવજી કહે છે, હે ઉત્તમ રાજર્ષિ, તમારો નિશ્ચય બહુ જ સારો છે, જેથી ભગવાનની કથામાં તમારી બુદ્ધિને નિષ્ઠા થઈ છે. ગંગાજળ જેમ ત્રણેય લોકને પવિત્ર કરે છે, તેમ ભગવાનની કથા સંબંધી પ્રશ્ન કહેનાર, પૂછનાર અને સાંભળનાર એ ત્રણેયને પવિત્ર કરે છે. ગર્વવાળા રાજાઓ કે જેઓ વાસ્તવિક રીતે દૈત્યો જ હતા, તેઓના ઘણા ઘણા મોટા સૈન્યો હતા, તે સર્વેના પાપોથી દબાયેલી પૃથ્વી ગાયનું રૂપ ધરીને બ્રહ્માને શરણે ગઈ. ખેદ પામેલી, દયા ઉપજે તેવી પરિસ્થિતિવાળી, આંખોમાં આંસુ ધરાવતી તે પૃથ્વી બ્રહ્માની પાસે ઊભી રહીને તેમની પાસે પોતાનું દુઃખ નિવેદિત કરવા લાગી. બ્રહ્મા પૃથ્વીનું દુઃખ સાંભળીને પૃથ્વી, દેવતાઓ અને મહાદેવને સાથે લઈ ક્ષીરસાગરને કાંઠે ગયા.
ત્યાં જઈને સમાધિ કરીને જગતના નાથ, દેવના દેવ અને મનોરથોને પરિપૂર્ણ કરનાર વિષ્ણુની પુરુષસૂક્તના મંત્રોથી સ્તુતિ કરતા સમાધિમાં જ ભગવાને જે આકાશવાણી કહી તે સાંભળીને બ્રહ્માએ દેવતાઓને કહ્યું કે હે દેવતાઓ, મારી પાસેથી ભગવાનના વચન સાંભળો અને પછી તે જ પ્રમાણે કરો, વિલંબ કરશો નહીં. આપણી વિજ્ઞપ્તિથી પહેલાં જ ભગવાને પૃથ્વીના દુઃખને ધ્યાનમાં લીધું છે, માટે ઈશ્વરોના પણ ઈશ્વર એવા ભગવાન પોતાની કાળશક્તિથી પૃથ્વીનો ભાર ઉતારવા પૃથ્વીમાં અવતાર ધરશે. તેટલામાં તમો પણ પોતપોતાના અંશોથી યાદવોમાં અવતાર ગ્રહણ કરો. સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન વસુદેવના ઘરમાં અવતરશે. તેમને પ્રસન્ન કરવા સારું દેવોની પત્નીઓ પણ અવતાર ગ્રહણ કરો. સહસ્ત્રમુખવાળા, સ્વયં પ્રકાશ, અનંત અને ભગવાનના અંશરૂપ શેષનાગ ભગવાનનું પ્રિય કરવા સારું પ્રથમ અવતાર ધરશે. વિષ્ણુની માયા કે જેણે સઘળા જગતને મોહ ઉપજાવેલો છે તે પણ પ્રભુની આજ્ઞાથી દેવકીના ગર્ભને રોહિણીના ઉદરમાં સ્થાપન કરવા રૂપ કાર્યને માટે ભગવાને આપેલા ઐશ્વર્યથી યુક્ત થઈને યશોદા થકી જન્મ ધારણ કરશે. શુકદેવજી કહે છે, પ્રજાપતિઓના પતિ બ્રહ્મા આ પ્રમાણે દેવતાઓને આજ્ઞા કરી અને વચનથી પૃથ્વીને આશ્વાસન આપી પોતાના સર્વોત્તમ બ્રહ્મલોકમાં ગયા. પૂર્વે યાદવોના અધિપતિ શૂરસેન રાજા મથુરા નગરીમાં રહીને મથુરા અને શૂરસેન નામના પ્રાંતનું રાજ્ય કરતા હતા. ત્યાંથી માંડી મથુરા નગરી સઘળા યાદવવંશી રાજાઓની રાજધાની થઈ હતી કે જે મથુરામાં ભગવાન નિરંતર રહેલા છે. શૂરના પુત્ર વસુદેવ એક દિવસે એ નગરીમાં પરણીને નવી પરણેલી સ્ત્રી દેવકીની સાથે પોતાના ઘેર જવાને સારું રથમાં બેઠા. તે સમયે ઉગ્રસેન રાજાના પુત્ર કંસે પોતાની બહેન દેવકીને રાજી કરવા સારું ઘોડાની રાશ ઝાલી હતી અને તેની સાથે બીજા સેંકડો સોનાના રથ હતા. દીકરી પર પ્રીતિ રાખનાર ઉગ્રસેનના મોટા ભાઈ દેવકે પોતાની દીકરી દેવકીને તેના પ્રયાણ સમયમાં સોનાની માળાવાળા ચારસો હાથી, પંદરસો ઘોડા, અઢારસો રથ અને સુંદર શણગારેલી બસો દાસીઓ આપી હતી. વરવહુના પ્રયાણ સમયમાં અતિ મંગળરૂપ શંખ, તુરિયા, મૃદંગ અને દુંદુભીઓ એક સાથે વાગતા હતા. માર્ગમાં રથને હાંક્યા જતા કંસને હે કંસ એમ બોલાવીને આકાશવાણીએ કહ્યું કે હે મૂર્ખ, જે દેવકીને તું ઘરે વળાવવા જાય છે તેનો આઠમો ગર્ભ તને મારશે. એ વાણી સાંભળી ખળ, પાપી અને ભોજના કુળને લાંછનરૂપ એવા કંસે બહેનને મારી નાખવા સારું તલવાર લઈને ચોટલો પકડ્યો. આવું ભૂંડું કામ કરવા તૈયાર થયેલા ક્રૂર અને નિર્લજ્જ કંસને શાંત પાડવા સારું સ્તુતિથી, યુક્તિઓથી અને દયા ઉપજે એવી રીતે ભાગ્યશાળી વસુદેવ કહેવા લાગ્યા. વસુદેવ કહે છે, હે કંસ, શૂર પુરુષોએ વખાણવા યોગ્ય ગુણોવાળો અને ભોજકુળની કીર્તિ વધારનારો તું ઉઠીને વિવાહના ઉત્સવમાં આ સ્ત્રી જાતિ અને વળી બહેનને મારી નાખવા માટે શા માટે વિચારે છે? મરણની બીકથી મારતો હોય તો મરણ કોઈનું ટાળ્યું ટળતું નથી, કેમ કે પ્રાણીઓનું મરણ દેહની સાથે સર્જાઈ ચૂક્યું છે અને વધારે સમય જીવવા સારું એટલે પોતાના મરણમાં વિલંબ પાડવા સારું મારતો હોય તો મરણ તો આજ અથવા સો વર્ષે પ્રાણીઓને અવશ્ય થનાર જ છે. તેમાં માત્ર વિલંબ નાખવા સારું પાપ કરવું યોગ્ય નથી. આ દેહ ભોગ અને પ્રેમ વગેરેનું સ્થાનક છે. તે પડી ગયા પછી જો બીજો દેહ ન આવતો હોય તો પાપ કરીને પણ દેહનું રક્ષણ કરવું ઘટે, પરંતુ તેમ નથી, કેમ કે પરવશ પ્રાણી મરણ સમયે વગર યત્ને જ પ્રથમથી બીજા દેહને પામી પછીથી પૂર્વદેહનો ત્યાગ કરે છે. જેમ ચાલ્યો જતો માણસ ધરતી ઉપર પ્રથમ મૂકેલા એક પગથી દેહને ટેકવીને પછીથી બીજો પગ ઉપાડે છે, અને જેમ ખડમાકડી બીજા ખડને પકડીને પછી પ્રથમનું ખડ છોડી દે છે, તેમ કર્મ માર્ગમાં ચાલ્યો જતો જીવ પણ બીજા દેહને પામ્યા પછી પહેલા દેહને છોડી દે છે. દેખેલા અને સાંભળેલા દેહના જેમાં સંસ્કાર લાગેલા છે એવા મનથી તે જ રાજાદિકના દેહનું ચિંતવન કરતો પુરુષ સ્વપ્નમાં તેવા જ પ્રકારના દેહને દેખે છે. પછી થોડી વારમાં એ જ રાજાદિકના દેહને હું છું એવું કરીને માને છે અને પછી જાગ્રતના દેહની સ્મૃતિ ભૂલી જાય છે. અને એવી જ રીતના મનથી તેવા જ દેહના મનોરથ કરતો પુરુષ જાગ્રતમાં પણ એ જ કોઈ પ્રકારના દેહને દેખે છે, પછી થોડી વારમાં એ જ દેહને હું છું એમ કરી માને છે અને પછી પોતાના દેહની સ્મૃતિ ભૂલી જાય છે. તે જ પ્રમાણે મૃત્યુ સમયે પણ કર્મને લીધે બીજા દેહને પામીને પૂર્વદેહનો ત્યાગ કરે છે.
મૃત્યુ સમયે અંતર્યામી પરમાત્મા દ્વારા કર્માત્મક વાસનાને અનુસારે પ્રેરાયેલું મન પંચભૂતાત્મક દેવ, મનુષ્ય, પશુ પક્ષી એ આદિક દેહોને મધ્યે જે જે દેહોનું સ્મરણ કરે છે અને સ્મરણ કરતા જે જે દેહને પામે છે તે તે દેહને વિશે વાસનાત્મક મનની સાથે જીવ પણ જાય છે. આ રીતે વાસનાત્મક મનની સાથે જે જવું એ જ જીવની ઉત્પત્તિ છે. જેમ જળને વિશે તથા તેલ ઘી આદિક પદાર્થને વિશે સૂર્ય તથા ચંદ્રના પ્રતિબિંબો દેખાય છે, એ પ્રતિબિંબ કંપનથી રહિત હોય છે, છતાં વાયુના કંપનને લીધે કંપાયમાન જણાય છે. એ જ રીતે જીવ સ્વભાવ સિદ્ધ દેવ, મનુષ્ય તથા રાજાદિકની ઉપાધિથી રહિત છે, છતાં એ જીવ વાસનાને લીધે હું દેવ છું, હું મનુષ્ય છું અને રાજા છું આવા વિવિધ પ્રકારના મોહને પામે છે. વાસ્તવિકતાએ દેહ થકી આત્મા પૃથક છે. મૃત્યુ તો દેહનું જ થાય છે, પરંતુ આત્માનું મૃત્યુ થતું નથી. આત્મા તો અમર છે. આવી વસ્તુસ્થિતિ હોવાથી આત્મતત્વને જાણનારા પુરુષે જો પોતાના કલ્યાણની ઈચ્છા હોય તો કોઈનો પણ દ્રોહ ન કરવો જોઈએ. કેમ કે દ્રોહ કરનારને જ સામા પ્રાણીથી અને યમથી પણ ભય ઉત્પન્ન થાય છે. આ બિચારી તારી નાની બહેન, બાળક અને ભલી દેવકી, જે લાકડાની પૂતળીની પેઠે પરતંત્ર છે, તેને તારે મારવી જોઈએ નહીં. શુકદેવજી કહે છે, હે રાજા, આ પ્રમાણે વસુદેવે સામથી અને ભેદથી કંસને સમજાવવા માંડ્યો તો પણ રાક્ષસોને અનુસરેલો ક્રૂર કંસ દેવકીને મારવાથી અટક્યો નહીં. દેવકીને મારી નાખવાનો કંસનો આગ્રહ જાણી વિચાર કરીને વસુદેવે મોતને અટકાવવા સારું પોતાના મનમાં આ પ્રમાણે નિશ્ચય કર્યો. બુદ્ધિમાન માણસે બુદ્ધિ પહોંચે ત્યાં સુધી મોતને અટકાવવું જોઈએ અને એમ કરતા ન અટકે તો તેમાં માણસનો અપરાધ કહેવાતો નથી. એટલા માટે દેવકીને જે દીકરા આવે તે કંસને આપવાનો ઠરાવ કરીને અત્યારે તો આ રાંક સ્ત્રીને છોડાવવું. દેવકીને દીકરા આવ્યા પછી જે ભાવિ હશે તે થશે, પણ હાલ તુરત તો આને જીવતી રાખવી જોઈએ અને તેટલા સમયમાં જો કંસ જ મરી જાય તો પછી કશી પીડા નથી. સમય પર દીકરા આવે અને કંસ ન મર્યો હોય તો મારા પુત્રો તેને આપી દઈશ, અને કદાચ મારા પુત્રથી જ કંસનું મરણ થાય એમ વિપરીત પણ શા માટે ન બને? કેમ કે આનો આઠમો ગર્ભ તને મારશે એમ કહેનારા ઈશ્વરની વાણી જાણવી મુશ્કેલ છે, કારણ કે ઘણી વખત સમીપે આવેલું મૃત્યુ પણ દૂર ચાલ્યું જાય છે અને દૂર ચાલ્યું ગયેલું મૃત્યુ પણ સમીપમાં આવી જાય છે. જેમ વનમાં વૃક્ષોને અને ગામમાં ઘરોને બાળતો અગ્નિ સમીપમાં હોય તેઓને છોડી દઈને સમય પર દૂર હોય તેઓને પણ બાળી નાખે છે. એમાં ભગવાનની ઈચ્છા સિવાય બીજું કોઈ પણ કારણ નથી. તેમ પ્રાણીઓના મૃત્યુમાં પણ ઈશ્વરની ઈચ્છા એ જ કારણ છે. અને ઈશ્વરની ઈચ્છા શું હોઈ શકે એ આપણી બુદ્ધિથી જાણવું કઠિન છે. આ પ્રમાણે પોતાની બુદ્ધિ પહોંચી ત્યાં સુધી વિચાર કરીને વસુદેવે ઘણા માનથી તે પાપી કંસનો સત્કાર કર્યો. પછી મનમાં ખેદ પામવા છતાં કંસને વિશ્વાસ બેસાડવા સારું વસુદેવે પોતાનું મુખ પ્રફુલ્લિત રાખીને હસતા હસતા એ નિર્લજ્જ અને ક્રૂર કંસને આ પ્રમાણે કહ્યું. વસુદેવ કહે છે, હે ભલા કંસ, જે બીક આકાશવાણીએ દેખાડી છે તે બીક તારે રાખવી જ નહીં, કેમ કે આ દેવકીના જે પુત્રો થકી તને ભય ઉત્પન્ન થયેલો છે તે પુત્રો હું તને અર્પણ કરી દઈશ. શુકદેવજી કહે છે, વસુદેવના વચનનો સાર જાણીને કંસ બહેનને મારવાથી અટક્યો અને વસુદેવ પણ રાજી થઈ કંસના વખાણ કરી પોતાના ઘરે ગયા. પછી પ્રસવનો સમય આવતા ભગવાનની ભક્તિ કરનારી દેવકીએ આઠ દીકરા અને એક દીકરીને એક એક વર્ષને અંતરે જન્મ આપ્યા. પોતાની પ્રતિજ્ઞાનું પાલન કરવા ઈચ્છતા વસુદેવે પ્રથમ ઉત્પન્ન થયેલા કીર્તિમાન નામના દીકરાને મનમાં ખેદ પામવા છતાં પણ કંસને આપ્યો. પોતાનું વચન પાળનારા પુરુષોથી સહન ન કરી શકાય એવું કંઈ પણ હોતું નથી. તેથી વસુદેવે પુત્રને મૃત્યુના હાથમાં સોંપ્યો. એક ભગવાન વિના બીજું કાંઈ સાચું નથી એમ જાણનારાઓને કશી વાતની અપેક્ષા રહેતી નથી. તેથી વસુદેવે પુત્રને રમાડવાના સુખની અપેક્ષા છોડી દીધી. હું પોતે દીકરાને લઈ જઈશ તો કંસ છોડી દેશે એવું વસુદેવના મનમાં હતું જ નહીં, કેમ કે નીચ પુરુષોથી ન થઈ શકે એવું કશું પણ હોતું નથી. જેઓએ પોતાનું ચિત્ત ભગવાનમાં રાખ્યું હોય તેઓ જેને ન છોડી શકે એવું પણ કશું હોતું નથી. તેથી દેવકીએ પણ પુત્રને મૂકી દીધો. હે રાજા, વસુદેવની એ સમતા અને સત્યમાં સ્થિતિ જોઈને રાજી થયેલો કંસ હસીને બોલ્યો કે, આ છોકરાને પાછો લઈ જાઓ, કેમ કે આના થકી મને બીક નથી. તમારા આઠમા ગર્ભથી જ મારું મૃત્યુ ઠરેલ છે, માટે આઠમો પુત્ર આવે ત્યારે તે મને સોંપવો. વસુદેવ ઠીક એમ કહીને દીકરાને લઈને પાછા પોતાને ઘેર ગયા. પણ કંસના તેવા વચનોનો તે વસુદેવે સત્કાર કર્યો નહીં, કેમ કે કંસ દુષ્ટ છે અને તેનું મન તેના પોતાના હાથમાં નથી. આ પ્રમાણે કંસની શાંતિ દેવતાઓના કાર્યને અનુકૂળ નથી એમ જાણી નારદજીએ આવીને કંસને કહ્યું કે ગોપકુળમાં વ્રજવાસી નંદાદિક ગોવાળિયા અને તેઓની સ્ત્રીઓ તથા યદુકુળમાં વસુદેવ આદિ યાદવો, તેઓની દેવકી આદિ સ્ત્રીઓ, જ્ઞાતિઓ સ્નેહી થઈને તેને અનુસરી રહ્યા છે. આ બધા પણ દેવતારૂપ છે અને દેવતાઓએ પૃથ્વીને ભારરૂપ લાગતા દૈત્યોનો નાશ કરવાને ઉદ્યમ શરૂ કર્યો છે. એટલું કહીને નારદજી ચાલ્યા ગયા. પછી યાદવોને દેવતારૂપ માની અને પોતાને મારવા સારું દેવકીના ગર્ભમાંથી વિષ્ણુ જન્મશે એમ ધારી કંસે દેવકી અને વસુદેવના પગમાં બેડી નાખી અને વિષ્ણુની શંકાથી દેવકીના જેટલા પુત્રો જન્મ્યા એ બધા પુત્રોને મારી નાખ્યા. પૃથ્વીમાં પોતાની ઇન્દ્રિયોને તૃપ્ત કરનારા લોભી રાજાઓ ઘણું કરીને મા બાપ, ભાઈઓ અને સઘળા સંબંધીઓને પણ મારી નાખે છે. હું પૂર્વજન્મમાં કાળનેમી નામે મોટો દૈત્ય હતો અને તે જન્મમાં વિષ્ણુએ મારી નાખવાથી પાછો અહીં જન્મ્યો છું એમ કંસ જાણતો હતો. તેથી તેણે યાદવોની સાથે વિરોધ કર્યો. યદુ, ભોજ અને અંધક કુળના અધિપતિ પોતાના પિતા ઉગ્રસેનને કેદ કરી મોટા બળવાળો કંસ પોતે શૂરસેન દેશનું રાજ્ય કરવા લાગ્યો. ઇતિ શ્રીમદ મહાપુરાણ ભાગવતના દશમ સ્કંધનો પહેલો અધ્યાય પૂર્ણ થયો.